તો હવે મિત્રો અમારે કાંજીભાઈ આવી જાય, બે જણા બાજે, ઓલો કે તું પેલા લે, ઓલો કે તું લે.
પેલો હક કોનો લાગે એ કેજો કોમેન્ટ.
ભાગી ઘેરે ને યાર ગંધા ગયું બધું. આ આ હા તો અમારે કાનાભાઈ આખે આખે રાખ કાબળ ફેલી ગયા જો પાછળ આગળ આખે આખા. હવે આમ પેલી ગયા રાખ કાબળ આપણને લાગે પાણીમાં બહાર નીકળે એટલા પેલી ગયા. આપણે તો આમ તમને બહુ દેખાય નહીં, જબો દાડો નહીં એટલે ગરમી આપણે બહુ ન થયું. હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો સવાર સવારમાં વહેલા હાર જીતું દી નથી ગયું ત્યાં આપણે દાદોડો લઈને બાજરી વાટવા જઈએ છીએ. મારા પપ્પા તો કીએ ગુના વી છે ને આપણે જઈએ છીએ હવે વાઢવા, કેમ કે ખબરમાં મજા આવે તો વિડીયોમાં કન્ટિન્યુ બને દે. એમાં મિત્રો અત્યારમાં ઝટકા શોટ ચાલુ છે તો સાંભળો તમે. તો હવે મિત્રો છે ને આપણે અડધા અડધા ઘેરા કાઢી નાખ્યા, અડધા અડધા ને આખો. તો હવે અમારે કાનજીભાઈ વાટે છે ઓલું બધું ને આપણે એને આપણે ખાઈ આવીએ હવે, કેમ કે ભૂખ તો લાગી હતી સવાર સવારમાં. તો આપણે નાસ્તો બાસ્તો કરીને બહાર આવીએ. તો ફાઇનલી મિત્રો છે ને વાગી જશે દસ ને તડકો લાગ્યો ગજબનો. હવે આમ પેલી ગયા રહ કાબોળ આપણને લાગે પાણીમાં બહાર નીકળે એટલા પેલી ગયા. આપણે તો આમ તમને બહુ દેખાય નહીં કે જબો દાડો ને એટલે ગરમી આપણે બહુ ન થયું. કાનાભાઈને આખે આખા પેલી ગયા રહ કાબોળ. બોલો તો આપણે કંઈક આવી ગરમી થઈ તો પેલી ગયેલા સહી આવે આવે ને માથે રૂમાલ બાંધ્યું તોય આમ કેટલી ગરમી થઈ બોલો. બધી બહુ જાળવા નહીં થાય, પવન જ નહીં આવતો. મારા બાય આખા પેલી ગયેલા આવે આમ કાનાભાઈ આવે આવે હું તમને બતાવું આપણે તો. હા તો અમારે કાનાભાઈ આખે આખા રાખ આપણે પેલી ગયા જો પાછળ આગળ આખે આખા આપણને લાગે પાણીમાં નીકળે એવું લાગે. તડકાની યાર બાજરી વાટવી એટલે ભી પડી દેવો, બાજરી કરાય નહીં ઉનાળે તો કોઈ જ ન કરે. શાળામાં સોમામાં કરે, સોમાય ન કરે, સોમાય કંટાળી દઈ. વરસાદ આવ્યો હોય તો પલ્લી દે બધું. તો આપણે જઈ ઘેરે હવે ચા પાણી પી લઈ, પછી કદાચ લેન બેન હકેલી લઈ, ગરમ ન હોય તો. તો ફાઇનલી મિત્રો હોય ને આપણે જઈ લેન હકેલો, ચા પાણી પી લીધા. અહીંયા પુરુષી બેન રમે છે તો હા પુરુષી બેન તો પાણી વાણી પીવે ભાઈ, ગ્લાસમાં કેમ કેમ પીવાય નહીં એટલે ટોંટિયા પાવું પડે. બાકી આમ ગ્લાસ પીતી નહીં કાં નહીં પીતી ને પીવા કે નહીં પણ બહુ ખવડાવો તમે. હા ને હા આવું તો ટાટા કહી દે બધે, ટાટા કહી જાઓ
જીબડો કાઢે. કાઢ જીબડો કાઢ કાકા, હું જીભ કાઢ. ટાટા કીધે કાકા હમ કીધું.
તો ઝીપડી કેવી કાઢે તો તો ભાઈ દાંત કાઢે તો એટલે હાલ હાલ. તો આપણે જઈ લેને કરવાના. આ મારું હવે ઘઉં બાઉ સારા કરતા હોય, કંઈક રોટલા બોટલા કરવાના છે, પૂરીઓ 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 કરવાની છે ભાઈ?
તો હાંજ જ ખાઈ જાય, કઈ કાયમ થોડી હોય.
કા કાંઈ નથી ખાધે.
તમને ઉતારો નહીં એમાં શું કર્યું?
આ ઘઉં કંઈક તો સારા કરે, આ મોટા હે ને આ ઝીણા ને
આમાં હું અડધા અહીંયા નીકળી જાય ને અડધા અહીંયા વધે તો
ત્રણ વકલ પડે બોલો ભાઈ, ત્રણ વકલ પડતી નહીં તો પ્રાણ પ્રાણ પડશે મારું ભાભી. ત્રણ વકલ બોલો કાંઈ નીકળતો નહીં. બાકી આમ કાંકરા નહીં તો આમ કાંકરા નથી તો એ તો મને ઘંટીમાં દળાઈ દઈ ને કાંકરા આવ્યો ભાઈ, કોક કોક છે એમ તો તમને દેખાડું.
કાંકરા નહીં પણ ઝીણા ઝીણા હે હો.
અહીં જરા બે, અહીં જરા બે હે ભાઈ,
એમ તો લાટ છે તો એમ ન દેખાય, રોટલીમાં આવે ને તે દેખાય.
બે કાંકરા હે, બે જ ખાલી અહીં સોંટી ગયા તો આપણે કાનામાં હાથ કરીએ ઘરમાં હું હતા ને લેને કલવા આવે.
એટલે કાના આવે લે નકલો સમો કાઢીને હોઈ ગયા ભાઈ તો કાના ભાઈ અમારે બહુ ગરમી. ને અહીંયા મિત્રો હરીગું તો જો કેટલી હિંગુ આવી જો તો આમ જા તમને નજર જાગે ના બધું હરીગું ને હિંગું જ તે બોલો. ફૂલડા બુલડા છે હજી તો મને લાગે હરીગું ભાંગી જાય એટલો વજન થઈ જાય એવું લાગે. કેટલું જોવો તો જોવો આમ મજા તો આવે જોવાની. હરીગવાને ટેકા બેકા મેકવો તો ને ભાંગી જાય પા, પણ આ હિંગું સુકાઈ જાય એવું લાગે તો પીળી પડી ગઈ તો પીળી. કાંઈ વાંધો નહીં, આંબાને કંઈ કેરી બેરી આવી નહીં જો કેવડો મોટા પણ કેરી બેરી આવી નહીં. ને જામડા પૂરા થઈ ગયા, હજી મોર છે એ મોર હેવો જોવો તમે, પણ આને પાણી પાવું જોઈએ નકર કંઈ મોર બોરમાં જામુડા બામુડા આવશે નહીં. ક્યારેક પાણી પાઈ દેવું આપણે. આ રીતવાની હિંગું ઘણી બધી આવી જો. આ મને કેરી બેરી આવી નહીં. આપણે પેલા લેન હકલવાની તો એ કામ કરીએ, આ બધું પછી જોવું. હાલો તો લેન બે નકલી લેવી. તો હવે મિત્રો છે ને આ લેન છે, આ તમને દેખાય જો કેવું અઘોસર છે આમાં. આ બધું તો જો તો આમાં પાણી ભર્યું નહીં કાઢવું પડે, તા સિવાય તો ખેંચાય નહીં. તો આપણે એને આમ ઊંચી કરીએ, કાંઈ લાગી નહીં આવતું, પણ જો આ એક હાથે થોડી ઊંચી તો કેટલી ભીં પડી. તો આપણે ખેંચીએ આ બધું હવે. ફાઇનલી મિત્રો આપણે લેન કાઢી લીધી છે ને હકેલી લીધી ને આમાં કેવું એટલું અઘોસરે વાળો બધું રોપડા ને બોપડા ને બગીચો ને એવું છે ને તે અઘોસરે. પેલી બાજુથી તમને ખબર જ છે. ને આ કંઈક શું કહેવાય આને બદામડી છે, બદામડી છે પણ હજી બદામ આવી નહીં, કાસી છે. અને આ જાંબુડો છે, જાંબુડામાં કંઈ મોર બોર આવ્યા નહીં પણ આ બધું ખડ છે તો બાકી જોવાની મજા આવે અહીંયા. તો લઈને આપણે ભાગીએ ઘેરે. આ કેળ છે ને આ છે આપણે હાંધા કરવાનું ને એવું બધું બટકા છે લેનના, તો લેતા જઈએ ઘેરે આને. તો ફાઇનલી મિત્રો અમે સવજીભાઈ આવે તો ફોન લેવાય ને ઇનામમાં લાગે પાંચ ફોન આવો છો. હાદા અમારો ભાઈ અમે ને હું હાલ તો એ ખબર નહીં આવે છે, વાંચી લેતો તમે બધા સ્ક્રીનશોટ પાડીને. તો આવા પાંચ ફોન લાગેલા છે ઇનામમાં ને બીજા અહીં પીડ્યા જરા
હજી એક અહીંયા.
કાંઈ તો તો પાંચ ફોન લઈ ગયા. તો જો આ પાંચ મોબાઈલ છે કે મસ્ત મજાનો તો કેમ એ બાકી પાંચ ફોન એટલે સાદા. તો હવે મિત્રો આપણે બાજરી વાટતા ને ત્યાં ઈંડું જોવા મળી ગયું હતું. કાંઈ માળો બાળો નહીં એવું લાગે મને, માળો તો નહીં પણ એમનું મીંડું ભૂલમાં મેં કહી દીધું છે, કેમ લાગે તમને? તો આપણને ખબર નહોતી ને આટલી વઢાઈ ગઈ છે તો કાંઈ વાંધો નહીં. તો એ તો ઈંડું તો રહે તે ફૂટ્યું નહીં, એક જ ઈંડું છે તો ફૂટ્યું નહીં તો આપણે એને એટલું ડૂસો રાવા દઈએ, નકર પા બીજા શેકલા કે શેકલા તો નહીં પણ કરકલિયા ને એવું હોય ને તો ખાઈ દે પાવું. તો હવે મિત્રો પડી ગઈ છે હાસ. હવે ભાગ્ય ઘેરે ને યાર ગંધાઈ ગયું બધું. આ આઠ ફોરી ગયા લોકડે નાવું જોઈએ તો આપણે ઘેર જઈને પેલા નાહી નાખી ને હાસ પડી ગયો તો ભાગવું જ પડે. બી એસ જો કીધું જો તમને લાગે આમાં જ પણ બાકી છે નહીં જ વાળું. કાનાભાઈ વાં હેલ આવે ને આપણે તો ભાગીએ ઘેરે જ નાહી બાય કાલ સવારે મળીએ. હવે તો ફાઇનલી નવો દિવસ ઉગી જશે ને આપણે વીએફસી સવાર સવારમાં વાઢવા. સવાર સવારમાં એટલે કે અત્યારે તો વાગી જશે આઠ, પણ આપણે વીએ હતા સવારમાં વહેલા હતી નહોતું ગયું પહેલાં, તો પછી જમી આવીને પાછા વહી આવશે. તડકો યાર ગજબનો છે હો, ગજબનો એટલે ગજબનો. બાજરી બાજરી કરાય નહીં પણ આ તો કરાતા કરાઈ ગયું, ઉનાળે કરવું હું એ તો આપણે તો વાઢવી તો પડશે જ તે. તો બાજરીમાં મને કે હવાય નહીં, ઘેરું આવજો ઘેરું તમને ખબર હોય તો.
अच्छा।
તો આ તો આ બધું આમાં હે ને આ ઉડે પણ તમને દેખાય નહીં, તો એને ગેરું કહેવાય. કારણ કે બાજરીમાં હવા બવા છે નહીં, તો એ આ તો વાઢવી તો પડશે જ. તો વાઢો મળીએ હવે પછી પાના દસ વાગે એટલે વહીએ. તો હવે મિત્રો અમારે કાંજીભાઈ આવી જાય, બે જણા બાજે, ઓલો કે તું પેલા લે, ઓલો કે તું લે.
પેલા હક કોનો લાગે એ કેજો કોમેન્ટમાં. ભાઈ નો લાગે કે
તો એને હવે અમારે કાનાભાઈ લઈ લીધું છે પેલું રાપું.
ડુંડું ભાંગી ગયું ભાઈ.
ડુંડું ભાંગી જાય, મજા નહીં આવતી કેમ કે ભાંગી જાય.
કરજે વાટવાનું.
મારા ભાભી કે ખડ વાઢવાનું નહીં વાઢવાનું, તો ભાઈ ખડેથી વાટતું જવાનું, સરખું વાઢજો બા.
ગાડ તો વાઢી પણ બાજરી વાટતા ના આવડતી.
મારા ભાભીને ને બાજરી વાટતા આવડતું નહીં, પેલે વાટતા છે કોને ખબર.
તો મિત્ર ડુંડા ક્યાં નીકળ્યો છે તો
ડુંડા નીકળ્યો તો એક સાઈડ નો થાય, ખબર નહીં પડતી. આમાં તો સાઈડનો ઢીકલો હતો, એવડો સાઈડનો ઢીકલો હોય ને આ એટલો ડુંડાનો ઢીકલો હતો. આ સાઈ મેં ગયું આપણો અહીં હોય.
તાર ભાભીને વિશ્વાસ આવી ગયો છે તો
તો અહીંયા તો અમારે કાનાભાઈ વાટે બાટી દાંતરડું વાગી ન ધ્યાન રાખવી પડે.
દાંત તો હું વાગી સોળો પડી ગયો વધારે.
કાનાભાઈ સોળો
સાકર હોય લઈ જાતો
જો અહીં તો સોળો પડી ગયો.
એ સોળો પડી ગયો કાનાભાઈ. કેમ કે ને આમ આમ દાંતરડું પડે ને આમ, એટલે આ આંગળી ને અહીં અડી રહી, એમ પકડે આમ પકડે તો આમ.
એવું નથી મિત્ર, કેટલા સમયથી કામ જ નહીં કર્યું.
વાટતો તો ને એને ના
કેટલા સમયથી કામ જ નહીં કર્યું, એક દર હિવ તો હતી ભાઈ, તો પછી તો સોળા પડી જાય ને હાથમાં. આપણને તો અહીંયા આંગળી તો બળે છે પણ સોળો નહીં પડે.
કાઢવાનું હે.
મારા ભાભી કે મારે આ બે ભી પેલા કેરો કાઢવાનો, તો કાંઈ નીકળે નહીં. આગળ જોવો તમે કોણ વાંહે પીડ્યું રે, આપણો કેરો હમે ને તો આપણે વાંહે પીડાય રહેવું. તો લ્યો કાનાભાઈ વચમાં નીકળી જાય. આપણે વાટતા ન આપણે રખી ખીપા વેત વેત ને ખીપા હોય તો તમે આપણે દાંતરડું વાગી જવાનું બીક લાગે કેટલી.
જેને પોક ખાવો એ આવજો તો મસ્તી નો હે.
થૂલી ખરતી જ નહીં, કોને ખબર કેમ ન કરી ફેંક સોનાડ દીધી નો એવું લાગે તો તો
એવું ન હોય, થોડી સોમાયત કરે અત્યારે ન કરે.
હા મિત્રો અહીંયા ને આ મારા ભાભી હાથને કોઈ ખાય તો કાપે બા બાટે. આવું કાનાભાઈ ખાવાનું ચાલુ કરી દીધું કેમ
હું તો છોકરા હાટું લઈ જાઉં ભાઈ ઘેરે.
હવે એ ખાતા આગળ સુઈ દેખાડો તમને.
કાંઈ આ છોકરા હાટું લઈ જાઉં.
અહીં અહીં જરા સુઈ જરા હે એ અહીં બેઠા નથી ખાતા ખોટા હવે.
बड़ा हरामी हो बेटा।
પરકેશ ઘેરે એને લઈ જાય. કાનાભાઈ ભૂખા છે, કોરા છે એવું લાગે, ટાઢો પડતો ગયો એટલે મજા આવે. હાલે હાલે
આમાં કેળા ખરા ને ખબર નહીં પડતી, આ તો ઠીક લઈ જાય, ઘરે લઈ જવાના છે.
આમાં પોલા તો આપણે ખાઈ છીએ તો કે મેં પીસું પીસીને જેમ સાવી નીકળ્યું.
હા તો રાતે માટો.
જો
કાનાભાઈ ભાગે પાડી લે, ઓલો ઓલો મારો હાંટો ઓલો તારો એ કે લે.
એ હું હજી છોકરા દેવું ને મળતા લે.
તો.
હમ હું તો આપણે હા સપટા ખાઈ લઈ. મારા ભાભી જાય છે, મારા ભાભી જાય છે ઘરે.
હું જાઉં છું ઘેરે.
સાબ સા લેતા આવજો.
પાણી તો બધું પી ગયું.
તો હવે મિત્રો જો મારા ભાભીને આપણે આપણે ભાઈ કાનાભાઈ નડી આ બધું પાથરો નાખવાનો હતો. તો જો મારા ભાભી આગળ થઈ ગયા તો બહુ કાંઈ ઘા વાટે કે તમને આવડતું નહીં, પણ જો આગળ થઈ ગયા વચમાંથી. જો આ બધું કાનજીભાઈ મારા વચમાં પડ્યા રે. જો
વાંચતા આવડે બાબા.
આપણે જો આગળ છે હો, જો આપણે પા વાહ વાહ રહી નહીં ભાઈ, આપણને એવું માઇક આગલું કામ ન ફાવે. હું
<laughs> Yeah, boy.
કા ભાભી બરોબર ને? તમારા કાનાભાઈ વાટે. હા, હું મારા ભાભીને બતાવું કેટલો સ્પીડમાં વાટે. જો તમે આપણે શીખવું તો એની પાસેથી. હાલો વાટે તો હાલો બ બાટ હો.
જો પણ આમાં કૂતરા હે.
આમાં કૂતરા કોક કોક.
કેટલી વાટવાની મજા આવે છે ત્યાં ટાઢા પોરની.
તો આવી રીતે મારા ભાભી વાટે ઘડીક બેઠા થાય ને ઘડીક ઊભા થાય, તો એવું તો કરવું જ પડે કે એમ કે પડી ગયેલી બાજરી હે ને આમ. એટલે તમને દેખાડું
આમ પણ કેટલી પોસી આને મજા જ આવી રાખે વાટવાની. કોક તો લેવા વાળું હોય ને કોઈ તો તો બહુ મજા આવે તો આમને.
આમાં આમાં તો આ પડી ગયેલી તો દેખાય તમને.
કેટલી મસ્ત.
વારા ઘડી ઊભું થવું પડે ને.
કેવા હે ડુંડા.
તો હવે મિત્રો એને હાથ બસ કંઈક પડી ગઈ છે ને આપણે જો અહીં બેઠા ને આ બે દાણ મારે વાઢે થોડો કેરો રહી ગયેલો છે.
જો અહીંથી આગળ છે જો.
તો તમને બધાને ખબર પડી દે પડી ગઈ હશે કે કોણ આગળ હતું ને કોણ વાહે હતું. તો વિડીયોમાં જોઈને તમે વિચારીને કહેતો કોણ આગળ હતું ને કોણ વાહે હતું. મારા કાનાભાઈ લેવરાવા ગયેલા હે અત્યારે તો તો તમે વિચારજો કોણ આગળ હતું ને કોણ વાહે હતું, બરોબર? તો આપણે એને વીડિયો અહીં પૂરો કરી. હું તમને એક વસ્તુ દેખાડું. કરળિયો હે કેવડો મોટો સ્પાઈડર. અહીં તો તમને દેખાય કેવડો મોટો કરળિયો હતો. અહીં કેવડો મોટો હે બાકી તો એવડો તો જિંદગીમાં તમે નહીં જોયો હોય કોઈ, બોલો. એને આંખો કેવડી કેવડી તો હે.
એની કરતા મોટા મોટા જોયા હોય જંગલમાં. એની કરતા મોટા મોટા જોયેલા હોય.
એ હાલે આ તો ભાઈ ઠેકડા જ મારે બાબુ, ઠેકડા જ મારે તો અહીં કેમ એ બાકી કેટલી સ્પીડ કેટલી તો એની. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.